ગોગાજી મહારાજ રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને પંજાબ વિસ્તારમાં પૂજાતા મહાન લોકદેવતા હતા. તેમને ગોગાપીર, ઝાંભોજી અને સાપોના રક્ષક દેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોગાજી મહારાજ સત્ય, વચનપાલન અને ન્યાયના પ્રતીક હતા. લોકકથા અનુસાર ગોગાજી મહારાજનો જન્મ ચૌહાણ વંશમાં થયો હતો. તેમના પિતા રાજા જેહવરજી અને માતા બાચલ દેવી હતા. સંતાન ન હોવાના દુઃખથી બાચલ દેવી વર્ષો સુધી તપસ્યા કરતી હતી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ગુરુ ગોરખનાથના આશીર્વાદથી ગોગાજીનો જન્મ થયો. બાળપણથી જ ગોગાજી અસાધારણ શક્તિ અને કરુણાથી ભરપૂર હતા. યુવાવસ્થામાં ગોગાજી મહારાજે પ્રજાની રક્ષા માટે શસ્ત્ર ધારણ કર્યા. તેઓ અન્યાય સામે ઊભા રહેતા અને ગરીબો તથા નબળાઓની મદદ કરતા. કહેવાય છે કે તેમણે પોતાની બહેનના લગ્નમાં આપેલા વચનને પાળવા માટે જીવનની પરવા કર્યા વિના યુદ્ધ લડ્યું. વચનપાલન તેમના જીવનનું મુખ્ય તત્વ હતું. યુદ્ધ દરમિયાન ગોગાજી મહારાજ વીરગતિ પામ્યા, પરંતુ લોકમાન્યતા મુજબ તેઓ મૃત્યુ પછી પણ દેવત્વને પ્રાપ્ત થયા. માનવામાં આવે છે કે ગોગાજી મહારાજ સાપદંશથી પીડિત લોકોને રક્ષણ આપે છે. આજે પણ ઘણા લોકો સાપ કરડે ત્યારે ગોગાજી મહારાજનું સ્મરણ કરે છે. રાજસ્થાનના ગોગામેડીમાં તેમનું મુખ્ય મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે હજારો ભક્તો દર્શન કરવા આવે છે. ભાદરવા માસમાં ભરાતી ગોગાજીનો મેળો ખૂબ પ્રસિદ્ધ છે. ભક્તો તેમને નીલા ઘોડા પર સવાર, હાથમાં ભાલો ધારણ કરેલા રૂપમાં પૂજે છે. ગોગાજી મહારાજની જીવનકથા આપણને સત્ય, ધર્મ, વચનપાલન અને પ્રજાપ્રેમનો માર્ગ દર્શાવે છે. તેઓ માત્ર એક યોદ્ધા નહોતા, પરંતુ જનતાના રક્ષક અને લોકદેવતા તરીકે આજે પણ હૃદયોમાં વસે છે.